12 વર્ષ બાદ ચેમ્પિયન ટ્રોફીમાં ભારતનો પ્રચંડ વિજય, સમગ્ર દેશમાં જશ્નનો માહોલ. અક્ષરના માતા પિતાએ પણ વિજયોત્સવ મનાવ્યો. અક્ષરના પિતાએ ઘરની બહાર દારૂખાનું ફોડી એકબીજાનું મોં મીઠું કરાવી ઉત્સવ મનાવ્યો. નડિયાદના સાક્ષર નગરીમાં શ્રી સંતરામ મહારાજના આશીર્વાદ અક્ષર પટેલને ફળ્યા. મંદિરના મહંત પૂજ્ય રામદાસજી મહારાજે મેચ પહેલા અક્ષર અને ટીમ ઇન્ડિયા વિજય ભવના આશીર્વાદ પાઠવ્યા હતા, જે સાકાર થતા અક્ષરના પિતાએ મહારાજશ્રીનો આભાર વ્યક્ત કર્યો અને અક્ષર જ્યારે નડિયાદ આવશે ત્યારે સંતરામ મંદિરમાં મહારાજના
હું એટલું જ કહીશ કે મારો છોકરો એટલું સરસ ચેમ્પિયન ટ્રોફી લઈને આવ્યો અને હું નડિયાદમાં એ પગ મૂકે અને ચેમ્પિયન ટ્રોફી લઈને અમે જય મહારાજના આશીર્વાદ લેવા જઈશું.
આજની ખુશીનો આનંદ કેવો છે? આપે જે સપનું વિચાર્યું હતું, જોયું હતું, એ સપનું સાકાર થયું છે, શું કહેશો?
અમે જે વિચાર્યું તે સપનું સાકાર થયું. અમે એટલા બધા ખુશ થઈ ગયા છે કે મારો છોકરો ચેમ્પિયન ટ્રોફી લઈને આવી ગયો.
એનું પ્રદર્શન બહુ સરસ રહ્યું ફાઇનલમાં, કે જે ઇન્ડિયા માટે જરૂરી હતું, એ બાબતે શું કહેશો?
એને ઇન્ડિયાની ટીમ માટે એટલું સરસ પ્રદર્શન કર્યું કે એને રને સારા માર્યા, વિકેટો પણ સારી લીધી અને એને એનું બહુ સરસ પ્રદર્શન બતાવ્યું ત્યાં ટુર્નામેન્ટમાં અને ફાઇનલમાં પણ એને સરસ એને બેટિંગ કર્યું.
આજની જીતની ખુશી તો મારા માટે તો હું વર્ણવી ના શકું એટલી ખુશી છે, પણ છતાંય જીતી ગયા એનો એક આનંદ છે અંદરથી અને એ આનંદને લીધે હું અત્યારે આ દારૂખાનું ફોડ્યું કે ગમે તે જે કંઈ કરી રહ્યો છું એ સેલિબ્રેશન એટલે જ કરી શકું છું કે ઇન્ડિયા જીતી ગયું.
સંતરામ મહારાજના આશીર્વાદ પડ્યા છે અને તમે જે કહ્યું હતું એ રીતે તમારું સપનું સાકાર થયું છે, શું કહેશો એ બાબતે?
મહારાજ તો મને કાલે હું જઈશ એટલે કહેશે જ કે આપણે જે વિચાર્યું હતું એ થઈ ગયું, એટલે આપણું નસીબ, આપણે ઇન્ડિયાને જીતાડવા માંગતા હતા અને આજે જીતી ગયા એ બહુ સરસ કહેવાય. અને એવું મહારાજનું કહેવું છે અને મારું એવું કહેવું છે કે જે કંઈ થયું એ આપણા સારા માટે થયું.
તમે મહારાજને વચન આપ્યું હતું કે તમે ટ્રોફી લઈને અક્ષરને લઈ જશો, તમે વચન પાળશો?
હા, 100% એ લઈને આવશે તો મહારાજને તો ટ્રોફી લઈને જ પહોંચી જઈશ.